VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. હળવદ તાલુકાના ઈશનપુર ગામે નર્મદા માઇનોર કેનાલ પર અમુક શખ્સો દ્વારા ગેરકાયદેસર દબાણ કરી માઇનોર કેનાલ બંધ કરી દેતા ખેડૂતોમાં રોષ. ત્રીસથી વધુ ખેડૂતોએ રોષ સાથે તંત્રને રજૂઆત કરી. હળવદ તાલુકાના જૂના ઈશનપુર પાસે આંકડેશ્વર રોડવાળી નર્મદા માઇનોર કેનાલ પર અમુક શખ્સો દ્વારા પોતાના અંગત હિત માટે ગેરકાયદેસર દબાણ કરી માઇનોર કેનાલ બંધ કરી વાવણી કરતા આજુબાજુના ત્રીસથી વધુ ખેડૂતોમાં રોષ વ્યાપી ગયો છે અને તંત્રને લેખિત રજૂઆત કરવામાં આવી છે. હળવદ તાલુકાના જૂના ઈશનપુરા ગામે આંકડેશ્વર જવાના રસ્તે નર્મદાની માઇનોર કેનાલ બંધ કરી ગેરકાયદેસર દબાણ કરી વાવણી કરી રસ્તો બંધ કરતા આજુબાજુના ત્રીસથી વધુ ખેડૂતોમાં રોષની લાગણી ફેલાઈ ગઈ છે. આ માઇનોર કેનાલની સાફ સફાઈ કરવાની ખેડૂતો દ્વારા છેલ્લા કેટલાય સમયથી રજૂઆત કરવામાં આવી છે, પરંતુ છતાં પણ તંત્ર દ્વારા આજ સુધી કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. રિપોર્ટર શ્રીકાંત પટેલ, VATSALYAM SAMACHAR, મોરબી.
ભાઈ શામજીભાઈ, હવે આ ધોરિયા કેનાલને બુરી જઈ છે, એને ધોરિયા કેનાલને સાફ કરાવવાની ને સાફ કરાવીને જલ્દી અમને પાણી મળે એવી અમારી માંગ છે. અને અમારે દબાણ ધોરિયાનું ધોરિયાનું દબાણ કરેલું છે, દબાણ હટાવી લે ને જેટીમાં પાણી વારે એવી અમારી માંગ છે.
એની ઉપર દબાણ કરવામાં આવ્યું છે.
ભાઈ, માજી સરપંચ ઈશનપુર. આ નર્મદાની બટલા કેનાલ ચાર પાંચ વર્ષથી બનાવી છે અને પાણી ચાલુ થતું નથી અને ખેડૂત પાછા બોરીને વાવેતર કરી નાખ્યું, તો આ દબાણ દૂર કરવું એવી મારી માંગ છે.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.